હલો મિત્રો, હું રગીબેન મારી OLD IS GOLD ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે વણેલા ગાંઠિયા અને ફાફડા બનાવીશું. ભાવનાબેન, આજે આપણે શું બનાવવાના છીએ?
ગાંઠિયા.
ગાંઠિયા બનાવવાના છીએ આજે. ભાવનાબેન લોટ ચાળે છે. જરૂર જોજો, કારણ કે શીખશો તો મજા આવશે અને ઘરના પરિવારને ખવડાવી શકીશું.
સો
અંદર ધ્યાન રાખવાની છૂટ.
વીડિયો ઉતારે છે
કાપી નાખજે. મસાલા બધા કરીને એ આપણે પૂછી અને કરવાના છે તો ખ્યાલ આવે એમ.
આ કેટલો કિલો લોટ છે ભાવનાબેન?
પાંચસો લો કે એક કિલો નો બાંધી આવ્યા એટલે હું પાંચસો જ કરું છું, પછી ઘટે તો બાંધી લઉં.
પાંચસો ગ્રામ લોટ છે.
એટલે તેલમાં ગાંઠિયા થઈ જાય એટલે
આમાં ક્લિપ ભરાવેલી છે.
આમાં જ રાખો. કેટલું કાઢ્યું તમે?
મેં તો કાઢી લીધું બેન, અડધો અડધો.
તમે કેટલું કાઢી લઈ? બે જાઓ,
હા,
શીખો.
શીખવો છે ને એટલે હું આમ ફરી જાઉં છું,
હા, એટલે જ હું બેઠી અહીંયા હામી.
આમ ફરી જાઉં. બોલો, મને કે દેવે કીધું ને, મને કે પેલા પેમેન્ટ કર, પેલા પેમેન્ટ કર.
આમાં ઢોરાણું છો.
આ મારું એમાં ઓનલાઈન લે કે આ રોકડા લેતા છે કોઈ.
ઢોરાનું એમાં એમાં તમને ઓમાં કરવાનું છે. એમાં ગાંઠિયા મૂકવાના બનાવી બનાવી.
મેં કીધું કે ભાઈ, ઈ કે થઈ ગઈ છે, કાલે જ તને દીધા ને, તો મને કહે છે
વાંધો નહીં, લાવો ને એમાં નિશાળ
એને મૂકી દો બસ. હા,
તો સો રૂપિયા ઇન્ટરેસ્ટ લાગશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું વ્યાજ છો ને એટલે વ્યાજ લાગે ને,
વર્ષાબેન, તમારા તમારા મેં મોબાઈલ પર્સનલ
કાંઈ વાંધો નહીં. બધું મેં ભૂલી જાવ તમારો હો
એટલે મેં કીધું પૈસા હોતો.
પૈસા હોતો છે તો નથી જોતો ભાઈ.
હા, ના, મેલું વળી પાછું છે ને
લાવ હું પકડું.
હા, પાછા એમાં દેવાનું છે. પણ એ કોઈ દિવસ એને ક્યાંક જવું હોય, બહાર જવાનું હોય, સ્કૂલમાં ભરવાનું, કોઈ દિન મમ્મી પાસે કે પપ્પા
પકડવું જોઈએ નહીં. પેલા એ ઠલવું
એ હાલો, કોઈને હાથ પગ મોઢે ચોપડ બે તો ઊંધી કરી જો.
પાસે એક રૂપિયો ન માગે. ચણા લોટની કોથળી તો
ચણા રોટલી નથી, તેલ ઢોરાણું અંદર. આ જો કાઢ્યું મેં.
ગરમીનું લગાવો તેલ એટલે રેલમ છેલ.
મેં તો લગાવી લીધું, આ રહ્યું તે વગર કાઢ્યું મેં. આ લગાવ્યું અસલ.
બસ, તો અમારે નથી લગાવું બેન.
અહીં તો લગાવીએ જ. આમ રૂપાળા માણસ જરૂર ના પડે, અહીં તો જરૂર પડે બધી.
હવે ઉનાળો આવી ગયો બેન, ઉનાળો આવી ગયો, ઉનાળો આવી ગયો એટલે મારે પાવડર જોહે પાછો.
તો વાંધો
ઓલી બાજુ જો પાવડર થાય છે, લે જોહે, ઈ જોહે.
ઈ જો હે તો વાત છે.
ઈ આમાં નાખી દે ને બેન,
આમાં ઠલવી દો ને, એ જવા દો ને કચરામાં.
ઈ ખાલી કરી નાખો. હા,
બસ, મેં આમાં ચપ્પુ મૂક્યું હતું, કોકે લઈ લીધું. હા, ચાકુ હું આ લીધું.
આખી ભરાઈ દીધી હોત ને તો ન વાંધો આવે.
ચાકુ દ્યો ને. આ એક ચાકુ રાખવું હતું, કોક લસણ નથી ખાતું. આ નથી ચાકુ,
એક ચાકુ આપો તો.
એક ચાકુ લસણ ડુંગળી વગરનું હોય લાવો.
ડુંગળી
હા, ઓલું લાવો.
આ તૈયાર જ આવે છે મસાલો.
આ જો આમાં લખેલો જ આવે છે પાંચસો ગ્રામનો.
આ લખેલો જ આવે આવી પડી.
હમણાં દે ઉભા રહ્યો.
આમ કરો ઉલટું. હમ આ રીતે જુઓ, ગાંઠિયાનો મસાલો તૈયાર જ આવે છે. નાખો
રીલ બનાવતા લાગે છે.
જુનાગઢમાં મળે ને?
હે,
રીલ બનાવો ને.
યુટ્યુબમાં મૂકવા માટે.
મારે તો વજુભાઈ ના આવ્યો તો પાછો આવો આવ્યો.
તમે વજુભાઈ નું મંગાવ્યો તો એ વજુભાઈ ના કરતા આ સારો આવે છે.
એટલે વજુભાઈ ને લેવા ઓલા વિજયભાઈ ડ્રાઈવર ને કીધું હોય ને તો એ ત્યાંથી લઈ આવ્યો ગાંઠિયાનો મસાલો. તો મેં કીધું, પછી મેં એનો ફોટો મોકલ્યો.
પણ મને કીધું હતું.
મેં કીધું આવો લાવવાનો હતો, તો એને પાછા વિજયભાઈ કીધું કે આવો લઈ આવો.
લાવો ને તમારે બધા હાથ
ના, એણે તો કીધું તું ભૂકો કરવાનો.
આ તેલ નાખે છે, જોઈ શકો છો, પાંચસો ગ્રામમાં.
દરદરા જેવો જ કર્યો જો તો લમ ભૂકો એ કે આખા રાખ્યા મરી હે ને હાલશે ને.
બરાબર છે.
એમ નહીં, આમાં ગાંઠિયામાં થોડોક જાડો જ હોય.
હા,
જાડો જ છે.
અરે લ્યો ને બેન, લ્યો ને બેન.
આ આ બે ચમચા નાખ્યું ને તેલ, પાંચસો બે ચમચા તેલ.
જુઓ છો, એ પાણી લે છે થોડું એ મસાલામાં. હમ આ રીતે પાણી લઈ અને ઓગાળી દેવાનું.
ઓગાળીને
મસાલો
વખ ગોય વખ ગોય વખ. ગેન સડી જાય આજ તો ઉતા ફેરવો.
બા નિમક લેવાય ને થોડુંક નિમક નાખો ને લોટ જરાક ઘટે, બહુ ના ઘટે, જીરીક નાખીએ, બહુ નહીં ઘટે.
નિમક લાવો, નિમક. આ ખારું હોય ને
બધું એમાં આવી જાય, કાંઈ નાખવું જ ના પડે તેલ સિવાય કોઈ વસ્તુ.
એવું.
આ રહ્યું, આ બધું એમાં આવી જાય.
તો બસ એ જ કરવરાય.
પાંચસો
હે,
લો, નાખવું જ નાખો, બાકી
હે પાંચસો નો માપ ને
જરાક, હા પાંચસો.
લો.
આ તો જરાક આપણને એવું લાગે કે ખારો જીરીક નાખીએ એટલે નિમક, બીજું કઈ નાખવું ના પડે.
આત્માન સંતોષ માટે મીઠું નાખ્યું થોડું.
જેને જોતો હોય ને મારી પાસે પેકિંગ છે, લઈ જાજો ગાંઠિયા ખાઈને. હા,
ગાંઠિયા ખાય ને ને
ગાંઠિયા ખાઈને પછી મારે એમ ના કહેવાય ને કે તમે પેલા લઈ જાઓ માન્ય.
આ કેટલાનો? વીસ રૂપિયાનો? હે, પંદર રૂપિયાનો.
પંદર આમાં જો કાંઈ નથી નાખવાનું, કઠણ લોટ બાંધવાનો છે. હવે બધું ઓગળી જાય ને એટલે નિમક ને બધું નાખી દીધું.
લાવો ગીતાબેન, ચોપડી દો આ થોડું. કઠણ જ બાંધવાનો.
તો લાગે ને કે તેલ ને પાણી ને બધું મમ્મા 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 મિક્સ કરવાનું
પછી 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 ઈ ઓલા કરે, ઈ ઓલા કરે સોડા એસમાં,
એ તો સોડા એસ હોય ને તો હમ
એટલે
સોડા એસ
આમાં કઈ નાખવાનું?
સોડા એસ આવે એટલે એ મિક્સ કરવું પડે એને બધું.
આ ગાંઠિયામાં કઈ નાખવાનું? આમાં વણેલાય થાય ને?
ઓમાં વણેલાય થાય કે આ ઓલાય થાય, બધાય થાય, જે કરવા એમાં થાય.
મારી જોડે પડ્યા હે,
ઈ સોડા એસ આ નાખે ને સોડા એસ
ઠીક.
આ મિક્સ જ આવે, આમાં કાંઈ નહીં. આ ના વળતા હોય એને આવડી જાય
આવડી જાય, બાંધી દેવાનું એમ.
હા, પાછા જાઓ ને લઈ આવજો અમારા હાટુ.
હા, સાચી વાત છે.
છે. મારી પાસે જેને જોતો હોય લઈ જાજો.
હા, લઈ જાવ બધા બાદ બન.
આ ભાવનાબેન એકવાર બનાવી લઈ કેવા ગાંઠિયા બને છે, પછી હોલસેલમાં તમારે મસાલાની પડીઓ જોવે તો અમે આપીશું.
હમ પછી લઈ જાજો.
માયું તો બધાય કરે, પણ ઈ પછી આપણો સમય આવે તે કરે તે હાચા કહેવાય. જ્યાં સુધી તો બધું
ના હો, મારી છોકરીને મેં શીખવાડી દીધું.
સરસ.
મારી નિધિને આવડે.
કઠણ જ બાંધવાનો.
જેટલો તમારાથી કઠણ બંધાય ને એટલો. પછી આમાં તેલ ને પાણી નાખી
પછી એમ ટીપે જવાનું, ટીપું ટીપું નાખી જવાનું.
કઠણ બાંધી. પછી એકદમ આપણે ઢીલો રોટલીનો લોટ કેમ કરીએ, તેલ પાણી નાખીને આપણે કઠણ બાંધ્યું હોય ને પછી એમ ઉતારવાનું. જે કે આ ઉપર ચડાવી દે ને ભૂલાઈ ગઈ. હું તો ધોઈને હું તો ધોઈને જ આવી છું. ઓલી મેં માતાજીની તો ધોઈને આવી.
સરસ કઠણ લોટ બાંધવાનો.
તમારે જેટલો કઠણ બંધાય આના જ બાંધવો હોય તો હાલે કઠણ, પણ ઉતારવો જાજો પડે તમારે.
પોતાની દીકરી પોતાની માનું મારે, વિચારો અહીંયા ડૂચા ભરે, અહીંયા ડૂચા ભરે. વિડીયો વાળી સાચું લો પણ એ ખોટો એ
જો ચાખો, લોટ ચાખી જો, ખારો મોરો બરાબર થયો.
લોટ ચાખવો નહીં પણ સારો બસ.
ચા- ચાખો જરાક. એટલે મેં જરાક નિમક નાખી, અમે તો જરાક.
બરોબર છે, કમ્પ્લીટ.
નાખવું જ પડે, બરાબર છે.
હવે આમાં તેલ નાખો.
તેલ આપો.
એક ચમચો.
ઓ બેન, સાકુ અહીં આપ્યું હતું, લાવો પાછું. પૂછીને આપ્યું હતું તમને.
અઢીસો લગનની પડી રહી.
મારું ચાકુ આ મારું નહોતું, મારું પટ્ટી ચપ્પુ હું લઈ આવી છું એટલે મારે ઉખેડવા ગાંઠિયા.
આ વાળી એક ચમચો તેલ લીધું છે અને પાણી લેશે એમાં થોડું.
કેટલું તેલ લીધું?
એ તો અટકરે, પણ આમાં તે- આમાં તેલનું માપ ના હોય. આમાં તો તમારે અટકરે તેલ ને
અટકળે જ લેવાનું.
ધોઈ આવજો ને કઈ.
ના ના ના, ડુંગળી વગરનું.
ડુંગળી સુધારેલું ચાકુ ધોઈ આવજો પછી.
આ નથી કણે લેવું.
ઈ નહીં, ઈ જુદું રાખો.
આ તો જુદું હોય, આને ડુંગળી નથી.
પાણી નાખ્યું એમાં?
આમાં જરાક જ નાખવાનું. આ રીતે.
જરાક પાણી ધોવો, તેલ ને બે થોડું થોડું.
પછી છે ને આમ લઈને આનાથી તેલ પાણીથી લોટ ઉતારવાનો.
છેક આપણે લોટ લોટ ઈ એકલા તેલથી કરીને આમાં લોટ તેલ પાણી.
આપણે રોટલીનો કેમ હું તો તેલ પાણી રોટલી લોટમાં જરીક કઠણ બાંધીને સેજ તેલ પાણી નાખીને પછી થોડુંક તેલ નાખીને બા- મૂકી દો ને તમે રોટલી ધોરી થાય.
જેને ખાવા એટલા તરી, બીજાને ના.
બસ બસ.
ના ના, એટલા તો જોહે, ઈ તો જોહે, આ ભલે ને બધું.
ઈ કેવું
હવે રાખી દેજો એને, હું મારા લઈ લઈશ તમને.
અજમા છે.
કેમાં ના ભાઈ ના, માં હું તમારામાં લઈ જઈએ.
હા હા. મરચા.
હું જો આ ડબ્બી લઈ આવી, હિંગ ને બે ભેગું, અમે તો બે ભેગું કરી ને ભરીએ. પછી હાથથી નાખીએ ને તો ક્યાંક ઢગલી થાય, ક્યારેક ઓલું થાય, તો આમાં આમ છાંટી દઈએ ને ગાંઠિયા. મને બે છે પણ ભૂલાઈ ગઈ. હું કહું જો આ બધા બબે બબે હિંગ ને તીખા ને ભૂકી બે જ એ તમે નાખો ને એટલે ઢગલી ના થાય.
ઈ એટલા તો કરી.
આ રીતે થોડું થોડું તેલ અને પાણી નાખી જવાનું અને એને ચીકવવાનું.
આમાં આમ જેટલું ટૂંપાય ને એમાં એકદમ ચીકણો લોટ થાય ને એવો કરવાનો.
સરસ. હા, એકદમ ચીકણો લોટ કરીએ એટલે મસ્ત બને.
ધોરું શું આવ્યું?
લોટ હશે.
લોટ જ છે.
ઈ બનાવતા ને એમે હું એ બનાવતા, પણ એમાં છે ને ક્યારેક વધારે ઓછો થઈ જાય ને તો લાલ થઈ જાય. આમાં કઈ થતું નથી.
તેલ વાળા નાખી દઈ ને ખોટા બીજે તેલ તેલ.
એક જબલામાં ભર દો.
હા, એક જબલું ભરી દે. હું હાથ ધોઈ આવું.
એ ઈ માર ઘરે જ લઈ આવો લિક્વિડ, કોક જાવ. ના.
ભાનુબેને ખખડાવ્યું મને કે હું નીચે જાઉં છું ઈ કે. પછી તો
માં તારો ભાઈ એ છે.
તમે કિલો બાંધો કે પાંચસો?
પાંચસો. એમ નહીં, પણ માર ઘરેથી અમે વાસણ નહીં માંજવા જોઈશે ને જ માનસો.
એ તો લાવીએ.
પેલાથી ખાતા પેલા વાસણ ની ક્યાં કરો છો?
તો હજુ ગોઠિયા નહીં ઉતર્યા.
વાસણ ઉતરવાની ક્યાં કરો?
હે, હજુ ગાંઠિયા તો ઉતારવા દો, પછી વાસણ ધોશે.
પછી બહુ તમ તારે.
આ બેટી તમે બધું બોલો, મોય આવવાનું.
આ બધું આવવાનું છે, જે બોલશો એ પછડશો એ બધું. ગોઠિયા ને ગોઠિયા. એ ચો- ચોકડીમાં એલા જાજો, એમાં કપડાં ધોવાનું બ્લુ કલરનું બ- બોટલ છે, અવડી મોટી.
તમે ખાલી પેલું માટી વાળો હાથ કરીને ધોઈ નાખો ને, ઈ એમાં આયા આમ આમ કરી લે એટલે માટી વાળો હાથ થઈ જાય.
હા, મારે ચાવી આવે.
હું તેલ વાળા ધોઈ નાખ્યા ને મેં આમ આમ કરી.
અત્યારમાં જવાના તે ઈ વિહાન મૂકવા આવશે. જા અત્યારે મારા ઘરે ગીતાબેન ને મોકલો, લઈ આવશે લિક્વિડ, લઈ આવો મારા ઘરેથી. એલી ભૂલાઈ જાય બધું, એ યાદ ના હોય.
કેટલા વાગ્યા? સાડા છ થઈ ગયા.
મને એ આ પાછી ગઈ હતી ત- તબાકડું યાદ આવ્યું લેતી.
હાલો બોલો, બ્લુ કલરનું
દુધિયા જેવું ડબલું છે કપડાં ધોવાનું, એ આખું લેતા હોય ને રૂછું ન્યા ક્યાંક હશે જ. ના હોય ને તો પાઇપ ઉપર હશે ગેસના, ના મળે ને તો રસોડામાં અ, ખૂણામાં હશે, નળ પાસે ખાંચામાં રૂછું.
અંબાતા નહોતા તો ઢીલાઈ હતા, પણ થોડો થોડા બા તમારે એટલે પછી આને
એ એક ચાવી લેતા જાઓ, કદાચ તારો ભાઈ નીચે વહી ગયા ને તો ચાવી કોને દીધી? આ રે મારા પર્સમાં.
વાં પર્સ કોને મેલ્યું?
અહીંયા અહીંયા પડ્યું.
કોઈ નહીં લઈ જાય.
હશે તારો ભાઈ લગભગ તો નહીં ગયા હોય.
બસ હવે નકરા ગાજર જ કરશો કે?
અરે કાકડી નાખવાની ના પાડી, કાકડી નાખવાની, કાકડી હોય તો કેવું સરસ સ્વાદ આવે.
રમાબા
ખવડાવી દો એક એક ચમચી.
કાકડી તો જોઈએ.
ના પાડી.
જોઈ શકો છો કેટલું મસ્ત લોટ થયું છે.
કાકડી મસ્ત સલાડ થાય કા?
એમાંથી થોડાક જ ગોઈતા, થોડાક લીલા, બે મિક્સ કીધું હતું એટલે.
આ કરીએ વાત.
મેં સિત્તેર રૂપિયા જ છે.
લાલ કરી, લીલી કરી, બે કરી.
સારું લે. હવે છે ને આમને થોડીક વાર હજી ગાંઠિયાની વાર છે ને તો થોડીક વાર આમને જરીક તેલ તેલ લાવો ને જરીક.
બસ પાછો
ખાલી તેલ નાખો, હજી આપણે બનાવશું ને ત્યારે મસ્ત આ આટલો લોટ લ્યો ને, આટલા લોટમાં ગાંઠિયો થઈ જાય.
હમ હમ
ગુવાર ને હું ગુવાર મારી હૃદયને ભાવે.
હજી બનાવવા ટાઈમે ઘડીક આ વેલો બાંધી દેવો પડે એમ થોડો.
ટાઈમ હોય તો બાંધાય, ના ટાઈમ હોય તો હાલે. પછી બા
તો બહુ ઉપર કોપરી આવી જાય.
બાર વાગે લોટ બાંધેલો કેમ ફફડો થઈ ગયો હશે. મેં તો એ થઈ ગઈ, મને ફોન કર્યો ને હું તો હજી કામ કરતી. આ ઢાંકી દે તેલ વાળવાનું.
ક્યાંથી મગવી?
એમ આ અમને ઊંધવા દે ને.
ઊંધું નથી વારવું, ઈ આમાં નાખી દો લોટ.
ના, એટલું બધું તેલ નથી જોતું.
એ થાળી બસ, હા, આ રીતે થાળી ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું.
અડધા કિલામાં નાખવાની પડી ગઈ આખી.
હા, અડધા કિલામાં પડેકી નાખવાની.
લોટ વાળા હાથ છે તો કહો.
છે ગાંઠિયા ઉપર.
આ રીતે આ રીતે નાખ્યું. હા.
બજારે એમ જ આવે ને. હવે થોડાક નાખો, થોડાક નાખો તમે ઉપર ઉપર ઉપરથી થોડાક લઈ લો, થોડાક ઉપર ઉપરથી આમાં નાખી દો જાડો જાડો. થોડાક ઉપર ઉપરથી જાડા જાડા તમે નાખી દો.
થોડુંક આવું બધું ન હોય, અમે તો ફાડા રાખીએ.
જો એને બિસાડીને આવડતું નહોતું, એની રીતે ઈ કરી એવી તો તમે એમ કીધું હોત કે હું કરી લે તો ઈ તમને આખા તો ના હાલે ને, મેં ભૂકો કરવાનો તો.
કીધું આખા રાખવાનું, પૂછજો.
પાટામાં ના હાલે.
આખા રાખ્યા તો અહીં ખાંડી નાખો દે.
હવે ખાઈ લેજો ને જમશે એમાં જ.
જો ભાવનાબેને કર્યો ગાંઠિયો, આમ જો મસ્ત જો.
હાલ નાખું તળવા. નથી સેજે લીક થયો ને એટલે મેં બંધ કરી દીધું. તમારા ભાઈને ફોન કર્યો.
સલાડ કાપે છે, તો જોઈ શકો છો.
એમાં તેલ લઈને શીપ તો કરે જ નહીં કે.
અમારો ઉતારજો હો બેન.
તો તો જોઈએ.
બેઠા હોય હો બેન.
આ મરચા પણ કાપ્યા છે, લીંબુ છે, ડુંગળી કાપી છે, ગાજર છીણી નાખ્યા છે. જોઈ શકો છો અમારું મહિલા મંડળ કેવા મજા કરે છે.
ત્રણ ચાર ઘર જ હતા.
આમનું ઘર તમારું, હા, તેજસનું.
હા, બાના ઘરના બધા હતા, ચાર ઘર હતા.
તો કેવી સરસ.
સાત કિલો મસ્ત હતી પણ હો ગાંઠિયા એટલે ગાંઠિયા કંદોઈના.
કંદઈના ગાંઠિયા એવા જ.
રાજા હતા ને ઓલા હતા, જય નિધિ ની હતા, ધારાની હતા.
તમારે વેવાય
અમારે તો નિધિન પપ્પાએ બન- જો આમ.
બીજું બધું કણખરું મેં ઉતારી લીધું હજુ લોટ બાંધવાનું ને એવું બધું.
ખાલી આ ચપ્પુ જ ફેરવવાનું. કઈ
તમે ઓલું કરો, વિડીયો ઉતારે ભાવનાબેન.
એ તો લાવશે અહીંયા હેલ્પર.
નથી.
ગાયન બનાવજો મસ્ત એમ.
લાવો.
ભલે કોઈ નથી જોતા હોય.
ધીમો કરી નાખો ને ગેસ.
હા, ચાલે એવો છે. કરવો જ કરી દો તમારી બાજુ.
લાલ.
આવા દો થોડું આ બાજુ.
ધક્કો માર મારી બેન.
ધક્કો મારીને.
લાંબા.
બાને. કયું આપું? લાલ કે લીલું?
હમણાં નાખ્યા.
મેં નાખ્યા આગળ ખાલી
નાખો તમે તાર નાખી દો સાઈડમાં.
સાઈડમાં નાખી દ્યો, ચડતા જ જાય.
નાખી દેવાના તમ તારી તો હું એ રીતે એડજસ્ટ કરીને લઈ લઈશ.
હા.
ગાંઠિયા જ આવે, ગાંઠિયા ચટણી મોય નાખીને ગાંઠિયા.
નાખો. મારે તો અંગૂઠો દુખે રહી ગયો, નકર આ ડીશમાં ઢગલો થાય મારે.
હા, એ સાચી વાત, દુખાય ખરું.
નહીં, મેં માપી જ બનાવી હતી કે બધા ખાય ને એટલે.
અમારે છે ને ગા- પાટા ગાંઠિયા કોઈંદા સુધી ખા- આ ખાતા જ નથી, એમ કે વણેલા નથી ખાવા.
મારા આવવાનું મેં તમને કીધું તો સા આવવાનું કેમ નહીં?
ઓલા નો ફેરવતા.
નહીં, નહીં, એ નહીં ફેરવું. આ પટ્ટીવાળા જ ફેરવું.
ચટણી તો હું ચટણી આપતી નથી ગાંઠિયા કહું. મને ચટણી જ ભાવે.
રોગા રોગા
હાલો બેસજો તમે કઈ.
ના ભલાજી, તમે ચાલુ રાખો.
અરે આ વધી ગયા અહીંયા. હવે તેલ આવી ગયું. જોરદાર આવી ગયું.
પવન ઓછો થયો પાછો. મીનાબેનને
બધાયને આવી જાય તમે તમારું કરો તો યાર.
હાલો
હાલો બેસી જાઓ.
ચાલો આપણે. ના ના, ભલે ને હવે બેઠી જ છું અમે ન્યા, એમાં ક્યાં ન્યા આ ઘડીએ ઘડીએ કઈ નહીં.
અલા બેસી જાઓ ભાનુબેન.
ના, હજી પણ બે ત્રણ વાર.
ભાનુબેન, એક ગ્લાસ આપો ને.
હે?
ગ્લાસ આપો ને ખાલી.
ખાલી ગ્લાસ.
થઈ જાય બધા.
આ મારો ઢીલો છે, રાજેશ કટો છે, ભેગો કરી નાખું બે.
અંધારું તો પડે છે હો.
થોડુંક અંધારું પડે કે ને? આમ ધીરે ખેંચી લો, આમ ખેંચી લો.
ખેંચ લેવો સામનો.
અલ્યા લીંબુ આ
પવન વધારે લાગે.
પાણી નાખ્યું તમે બેને ઢીલો કર્યો.
આઈ ગયું છે, આઈ ગયું, તેલ આવી ગયું, નાખી દો. એ મરચા તળાય છે. દાણા નહીં ને એટલે ના ઉડે અંદર.
અમે પ- સંભાળો. તમે બધું હોય નહીં.
ચીઝ
કેમ ભાજી નાખી તમે?
હજી પણ વાંચશે આને કેમ કરું?
પવન આવે છે, તેલ આવશે નહીં કઈ.
પાછળ લઈ લો થોડું.
નીચે ઝપટાય જ છે.
ના રે, ચાલે એવું છે, નથી આવતું.
ના ના, કઈ નથી આવી છે મને
તમે આ બાજુ બેહો, આ જતો હાથ પડે તો.
ના ના, મને બધા ફાવે છે, બે હાથ ફાવશે.
સામેની સાઈડ બેસીએ તો મજા આવે.
ત્યાં લેવું.
નથી પવન, કે પવન લાગે?
હાલશે ભાઈ, હવે કાંઈ ફરવું નથી. આગળ
ટ્રાય મારો તો ખરા એક ગાણની.
ફરવું હોય તો હતો નહીં, પેલે હેલ પકડીને લઈ જાઓ.
ના ના, એ નહીં કહરો તમે. હા. હું તો આખું ફીંડલું કરું છું, આ ધક્કો મારવાનો હાથ જ ખોટવાનો છે. ભલે ભલે, હું કરતા દઈશ તમ તારે. ઈ એક ખાણું ઈ કરશે એને ન્યા.
ફૂકાઈ ગયા.
થઈ ગયું? આવા લેવા?
હા, લઈ લો, લઈ લો.
લઈ લો હવે, લઈ લો, લઈ લો.
નિતારીને એમાં નાખજો ને.
ઈ આ પાટા તો આ કરે જો એને ફાવે.
અંધારું પડે.
પડે તો છે જ.
ઓલા હિનાબેન ઊભા છે વધારે.
ગોરબાઈ.
લાવો તો નિમક નાખ દઈ. હિંગ નાખ દઈ. તો ફેરવું ને?
આશાબેન, તમે વહી જાઓ જાઓ.
પલટાવો.
બેન ઓલા બધા
હા, એ પલટાવો. હમ.
એને જાણે આવશે હવે, નો પટલાવે તો હાલે. જરીક વાર ખમો. હવે અટતા નહીં ઘડીક વાર.
નહીં અડું. આ તો તેલના ટીપા ન પડે એટલે આમ ઝારો રાખો.
ચાલો ચાલો ચાલો.
ગાંઠિયા ઉતરી ગયા છે.
તેલ પાણી
ઢીલો કરવો છે હજી? લાવો લાવો.
જરીક બહુ નહીં.
હિંગ નાખવી તાયું.
આ રહ્યું જો, હિંગ ને મરી બે ભેગું કર્યું.
મરી નાખવામાં.
શેમાં? ગાંઠિયામાં છાંટવા જોઈશે.
ગાંઠિયાના છાંટવા ઉપર હિંગ નાખજો.
હિંગ એ ના નાખીએ, આ ગાંઠિયામાં છટાય હિંગ ને.
ગાંઠિયામાં હિંગ છાંટવા ભેગી ડબ્બી ભરી છે ને ઓલી ઈ નહીં, ઓલી પર્પલ વાળી.
તેલ જ
પવન લાગે છે ને પવન.
રોટલી વાળો નહીં, થોડોક નાનો હોય, થોડોક નાના થાય ઈ હાલે.
રોટલી વાળાના પાટલામાં હાલે, હાલે હાલે, લાકડાનો હાલે. રોટલી વાળાના પાટલા ઉપર હાલે, રોટલી વાળાના પાટલા ઉપર.
હા, તો ઈ હાલશે, નાના થાય. બીજું આ નાના જ કરે આ જો. હે.
હા, લાકડાનું ચોપર હોય ને તોય હાલે. લાકડાનું ચોપર હોય ને તોય હાલે. સ- સબ્જી કટિંગ કરવાની એમાંય હાલે. લાકડું જોઈએ.
નીમબેન નાખી દો.
ત્યાં જઈને બનાવવાના છે તો પાકું છે.
પેલો આમ ભાવના બેને આ તો પટ્ટી તો શીખવા દે, દાડો રાખે તો લોટે.
કરી તો આમ લઈ પછી એને.
હસ કેતો રહેજે, અમે વ્યવસ્થિત નહીં બેઠા હોય.